Friends, welcome to Meaning in Gujarati channel.
Deliver. Deliver શબ્દનો અર્થ બચાવવું, છોડાવવું, તારવું, મુક્ત કરવું, હવાલે કરવું, સોંપવું, કાગળ, માલ ઇત્યાદિ આપવું, પહોંચાડવું, દડો ફેંકવો, ફટકો મારવો, તાકવું, ભાષણ આપવું, પ્રસૂતિમાં અથવા પ્રસૂતિ વખતે મદદ કરવી, પ્રસૂતિ કરાવવી કે જન્મ આપવો થાય છે. Deliver શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He delivered a speech on the current economic situation. એટલે કે તેમણે વર્તમાન આર્થિક સ્થિતિ પર વક્તવ્ય આપ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The nurse delivered her successfully. એટલે કે નર્સે તેની સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Your order will be delivered within three days. અર્થાત તમારો ઓર્ડર ત્રણ દિવસની અંદર પહોંચાડવામાં આવશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.